મોરબી જીલ્લાની ટ્રાફિક સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા મોરબી જીલ્લાની ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં લઈને અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. Story report by Himanshu Solanki.
આજરોજ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આજે જે અમારે કુબેર પાસે, કુબેરનગરથી આગળ જે ફાટક જે આવેલું છે, ત્યાં ફાટક અવારનવાર બંધ થતું હોવાને કારણે જે ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે અને ત્યાં 3થી 4 સ્કૂલો આવેલી છે, શાળાઓ આવેલી છે, ત્યાં બાળકોના વાલીઓ તેડવા મૂકવા આવતા હોય છે, ત્યારે પણ ટ્રાફિકની અસહ્ય સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. અને ફાટકની બંને બાજુ સોસાયટીઓ આવેલી છે, ત્યાંના રહીશોને કોઈ પણ મેડિકલ તકલીફ પડે, સારવાર માટે ઇમરજન્સી લઈ જવાના થતા હોય ત્યારે ઘણી વખત એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિકમાં ફસાઈ જતી હોય છે. તો આ ટ્રાફિકનું નિરાકરણ થઈ શકે અને જ્યારે ફાટક બંધ હોય ત્યારે વાહનવાળા જે છે એ સામસામા વાહન પાર્કિંગ કરીને અડચણરૂપ ના થાય એના માટે થઈ આજે ટ્રાફિક પીઆઈને રૂબરૂ મળી અને લેખિતમાં એક આવેદન પણ આપેલું છે, જેથી કરી અને ત્યાં એ ટ્રાફિક પોઈન્ટ ઊભો કરવામાં આવે અને બેરિકેડ લગાવી અને બંને સાઈડમાં આવક જાવકના રસ્તાઓ જે અલગ કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીની જિલ્લા ટીમ દ્વારા આજે મોરબી ટ્રાફિક પીઆઈને રજૂઆત કરવામાં આવેલી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.